કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો જોઈ શકો મિત્રો, બ્લોગની શરૂઆત હું અટાણે ગાયથી કરું છું. ગાય સારવા આવ્યો છું આજે ઘેડમાં. જોઈ લ્યો, ફૂંકાઈ ગયું હમણાં મિત્રો પાણી. ગાયોનામાં જોઈ શકો સરે. તો હવે મેં બાપાને જવું છે આજે મોઢવાડે, તો એ આગળ જાહે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. માતાજીના મંદિરે આવ્યો છું. આ રેતા નેત. જોઈ લ્યો હિંગરાઈ માતાજી. પૈકી તમે લાગી લ્યો, મેં લાગી લીધું આગળ.
હિંગરાઈ માં હે હકી આવી છે.
મારા તો અગરબત્તી ખોડે. દીવો કર્યો તો કામ
કેતા હવે બર્તન વાળા હે ને એ કરી જાય.
તો આવું મંદિર છે, ઘેડમાં આવ્યું. આ પેલા તમને દેખાડ્યું હે. અકર ગાયું ગયું છે.
ડીમ છે બરડા સાગર, બરડા સાગર ડીમનું કહેવાય.
જઈ લ્યો, ઘેડમાં આવ્યું આ
હિંગરાઈ માનું મંદિર બરડા સાગર ડીમ.
તો અમારા તો નીકળો. તો હવે અમે બધા આમ ભાગીએ હવે ગાયોમાં. ઓલી કોરા ભાગી ગયો હે તે ગાયો આમ ઓલી કોર શેટેરી. તો હવે હાલ જાય મિત્રો. શકો મિત્રો, આમાં ગાયો સરે રહ્યું, જોઈ લ્યો. પાણી ભી અહીંયા મસ્તીનું ખડ છે, જોઈ લ્યો. હાવ આમ આમ મનતા દેખાવામાં બહુ અસલ લાગે આ કોરા. આ થોડો ગયા આવો સયો હે, નકર આમ આ અસલનું આમ ખડ હે. આમ કેમ ખોટું ઓલું હાસું હોય, હાવ ખોટું કેમ હોય, હાવ એવું અસલનું. આમાં સરે રહ્યો, જોઈ લ્યો.
આ કોરા સરે રહ્યો. જોઈ લ્યો જાય. જોઈ લ્યો આ કોરા આ સાઈડ ને. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. અટાણે મેં ગાયું આવી ગયા, આગળ ઉતાર્યો. મારો બાપુ આવતો રહ્યો તો હવે એ વયો ગયો ને હું અટાણે રસ્તામાં છું. જોઈ લ્યો ઘેડ હાવ. જોઈ લ્યો ઉપર આ ગાડરા હે. હવે હું ઘર ઠારો જાઉં છું. એ મિત્રો, ઓલી કોર શિયાળું હે, દેખાતું નહીં, આઈ ઝૂમ કરી તો ભાગી ગયું. જોઈ શકો આ ઘેડ કઈ નમરે આમાં. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ગાયો આવી છે. આજ ગાયો મિત્રો મોડી આવ્યું, વાગ્યા 5:40. જોઈ શકો. જોઈ લ્યો ગવાર.
કોણ હતું? એ તું કોણ?
જોઈ શકો ગાયું આવે છે ને એની રીતની આ કોરા વળી રહ્યું. તો હવે આગળ બાંધી દઈએ, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, આમ વાડામાં ગાયું જાય છે. મનીષભાઈ, એ જોઈ લ્યો, એની રીતની જાય. મનીષભાઈ તા જો ઊભા, જોઈ લ્યો, ઝૂમ કરું, વાડી બાજુ જાય છે. ક્યાં મનીષભાઈ ભાગ્યા?
ફોનમાં પોયરા આવે જાય છે ને હું બાંધ દઉં હવે. આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. શકો મિત્રો, બધા બાંધી દીધા છે, બધા ઊભા છે. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ટાણે ગાયો દવાનો સમય થઈ ગયો છે ને હું ગાયો દોવા આવ્યો છું. ડોલને લઈ લીધી ને દામણી વાર લીધી છે. તો હવે ગાય દોવા માંડું ફટાફટ. તો દોઈ લો હવે. તો મિત્રો, ગાય દવાઈ ગઈ છે ને હું દૂધ લઈને જાઉં છું ઘરે. હવે ચા પાણી કરીને પછી બીજી ગાયો હોય દોઈ નાખી, ઘરવાળું પાણી કરી નાખી, પછી પીવરાવી દઈ. તો જોઈ શકો મિત્રો, આ ગાય વાસળી ધાવે છે. બંસી બંસી ને જોઈ શકો, વાહ, વાસળો ધાવે. હું અટાણે ગરવાળું પાણી પીવડાવવા આવ્યો. તો હવે બધી ગાયની ફટાફટ ગરવાળું પાણી પીવડાવી દઈ. તો મિત્રો, ગરવાળું પાણી પીવડાવાઈ ગયું છે, જોઈ શકો. ગાયું ઊભ્યું, આ પીવડાવી ગયું, તગારાને લઈ લીધા. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. પણ અંધારું બહુ જ થઈ ગયું છે, જોઈ શકો, દેખાતું બહુ નહીં. હું અટાણે મગટું નાખવા આવ્યો છું. જોઈ લઈએ, બધી અમારે ખડે આટા મારે રહ્યો. તો બધી ફટાફટ મગટું નાખી દઈએ. જોઈ શકો મિત્રો, મેં બધાને નાખી દીધી છે, બધા ખાય છે, જોઈ લ્યો, બધા ખાય. તો હવે મિત્રો, બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવતીકાલે મળશું.